નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે જીકેના Most IMP 100 MCQ લઈને હાજર થયા છીએ. આ પ્રશ્ન આવનારી પરીક્ષામાં ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. આવા જ પ્રશ્ન આવશે અને આજે આપણે ભાગ 16 લઈને હાજર થયા છીએ. 15 ભાગ તમને ઉપર આઈ બટનમાંથી મળી જશે. આજે આપણે 1500થી 1600 સુધીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈશું. ગમે તો Like🌟 કરજો, PDF જોઈતી હોય તો કમેન્ટ કરજો, હું તમને PDF પણ પ્રોવાઈડ કરાવીશ. પ્લેલિસ્ટની મુલાકાત લેજો. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી MCQ ચાલુ કરીએ. મોંગિયા પોર્ટ કયા દેશમાં આવેલું છે? બાંગ્લાદેશ. ભારતના કયા ઉદ્યોગપતિ લંડનમાંથી ટીપુ સુલતાનની તલવાર ખરીદી લાવ્યા હતા? વિજય માલ્યા. કિમ જોંગ ઉન ક્યાંનો શાસક છે? ઉત્તર કોરિયા. મુઅમ્મર ગદ્દાફી ક્યાંનો શાસક છે? લિબિયા. બશર અલ અસદ સિરિયાના શાસક છે. ફિડેલ કેસ્ટ્રો ક્યુબાના પ્રેસિડેન્ટ હતા. અલી અબ્દુલ્લા સાલે યમન દેશના રાજા હતા. રાષ્ટ્રમંડળ દેશના મહાસચિવ કોણ છે? કમલેશ શર્મા. અમેરિકાના ભૂતપૂર્વ વિદેશ મંત્રી કોન્ડોલિઝા રાઇસ કયા દ્વારા લિખિત પુસ્તક? નો હાયર ઓનર. સફેદ હાથીઓનો દેશ એટલે થાઈલેન્ડ. મધ્યરાત્રિના સૂર્યની ભૂમિ નોર્વે. યુરોપનું કોકપીટ એટલે કયો દેશ? બેલ્જિયમ. સાત ટેકરીઓનું શહેર રોમ કયા દેશમાં આવેલું છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. ઉગતા સૂર્યનો દેશ અને આથમતા સૂર્યનો દેશ. ઉગતા સૂર્યનો દેશ જાપાન અને આથમતા સૂર્યનો દેશ અમેરિકા. સોનેરી ઊનની ભૂમિ એટલે ઓસ્ટ્રેલિયા. દુનિયાનું છાપરું એટલે પામીર, તિબેટ. અંધારિયો ખંડ આફ્રિકા, લગભગ બધાને ખબર હશે. બગદાદ ઈરાક કઈ નદીના કિનારે વસેલું છે? ટાઇગ્રીસ. પેરિસ કઈ નદીના કિનારે વસેલું છે? સીન. યુગોસ્લોવિયામાં આવેલું બેલગ્રેડ કઈ નદીના કિનારે વસેલું છે? ડેન્યુબ. તિબેટમાં આવેલું લાહાસા કઈ નદીના કિનારે વસેલું છે? બ્રહ્મપુત્રા. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન મૃત્યુ પામેલા બ્રિટનના સૈનિકોનું લંડનમાં આવેલું સમાધિ સ્થળ સિનોટાફ. કયા ટાપુ પર નેપોલિયનને કેદ રાખવામાં આવ્યો હતો? Saint Helena. ઇંગ્લેન્ડની છુપી પોલીસનો વિસ્તાર સ્કોટલેન્ડ યાર્ડ. અમદાવાદ ક્યાં આવેલું છે? સાબરમતી નદીના કિનારે. Adelaide Torrens, Australia.
પ્રશ્ન 1527. આગ્રા કઈ નદીના કિનારે આવેલું છે? યમુના. ઉજ્જૈન ક્ષિપ્રા, કરાચી સિંધુ, કોલકાતા હુગલી નદી, Guwahati Brahmaputra, Tokyo Sumida Japan, New York Hudson America, Badrinath Alaknanda, Berlin Spree. આ બધી નદીના કિનારે વસેલા મોસ્ટ આઈએમપી શહેર છે. કંઈ પણ આવી શકે, તમારે બધું યાદ રાખવાનું. આ પીડીએફ મોસ્ટ આઈએમપી છે. જોઈતી હોય તો કમેન્ટ કરજો, હું તમને પ્રોવાઈડ કરાવીશ. તમારું ઈમેલ આઈડી સેન્ડ કરજો. Budapest Danube Hungary. Nashik કઈ નદીના કિનારે આવેલું છે? ગોદાવરી. રોમ ટાઈબર ઇટાલી નદીના કિનારે આવેલું છે. લંડન ટેમ્સ, ટેમ્સ નદી અને બ્રિટન દેશ. લાહોર રાવી નદી અને પાકિસ્તાન દેશ. વારાણસી ગંગા નદીના કિનારે આવેલું છે. વોશિંગ્ટન પોટોમેક નદીના કિનારે આવેલું છે ને અમેરિકા દેશમાં. શ્રીનગર ઝેલમ નદીના કિનારે આવેલું છે ભારતમાં અને સિંધુ નદી. હવે નીચે આપેલા ઉપનામ અને ભૌગોલિક સ્થળના છે તે જણાવો. મિત્રો, કંઈ પણ આવી શકે. તો અંધારિયો ખંડ તરીકે કોણ ઓળખાય છે? આફ્રિકા. લવિંગનો ટાપુ ઝાંઝીબાર. પેગોડાઓનો દેશ મ્યાનમાર. મોટેરોનું શહેર ડેટ્રોઇટ. પૂર્વની ટપાલપેટી કોલંબો. વિશ્વની પ્રયોગશાળા એન્ટાર્કટિકા. ખાંડનો કટોરો ક્યુબા. મગરોની નદી લિમ્પોપો. સરોવરોનું શહેર ઉદયપુર. પીળી નદી હવાંગહો ચીન. આ બધા ભૌગોલિક સ્થળના નામ કહેવાય અને ક્યાં આવેલા છે તે પણ જણાવેલું છે. મોટો ખંડ, તો સૌથી મોટો ખંડ એશિયા છે. વિશ્વમાં 7 ખંડ છે, એમાં સૌથી મોટો એશિયા અને સૌથી નાનો યુરોપ. મોટો ટાપુ, સૌથી મોટો ટાપુ ગ્રીનલેન્ડ. મોટી નદી એમેઝોન. લાંબી નદી નાઇલ, લગભગ 6000 કિલોમીટર લાંબી છે. મોટું દેવળ સેન્ટ પીટર ચર્ચ રોમ. મોટી મસ્જિદ મરડેકા મસ્જિદ ઇન્ડોનેશિયા. મોટું રણ સહારા ઉત્તર આફ્રિકા. ઊંચો ધોધ એન્જલ ધોધ વેનેઝુએલા દેશમાં આવેલો છે. સૌથી મોટું ખારા પાણીનું સરોવર કાસ્પિયન રશિયા. મીઠા પાણીનું સરોવર સુપિરિયર કેનેડા. મોટો બંધ ગ્રાન્ડ ફૂલી કોલંબિયા નદી પર યુએસએ. ઊંચો બંધ રોંગ્યુસ્કી વખરા નદી પર રશિયા દેશમાં આવેલું છે.
લાંબો બંધ યાકરા એપાઇન બંધ, પરાના નદી, રશિયા. ઊંડો મહાસાગર પેસેફિક. સૌથી ઊંડો મહાસાગર પેસેફિક છે, જેને આપણે પ્રશાંત મહાસાગર તરીકે પણ ઓળખીએ છીએ. લાંબો પર્વત એન્ડીઝ પર્વત, દક્ષિણ અમેરિકા. ઊંચું પર્વત શિખર માઉન્ટ એવરેસ્ટ, નેપાળ. લાંબો પુલ ગાંધી સેતુ, ગંગા નદી પર. ઠંડુ શહેર વર્ખોયાન્સ્ક, રશિયા. સૌથી ઊંચું સરોવર ટીટીકાકા, દક્ષિણ અમેરિકા દેશમાં આવેલું છે. સૌથી ઊંડું સરોવર બાયકલ, રશિયા. મોટી ખાડી હડસનની ખાડી. ગરમ સ્થળ દલોલ, ઇથોપિયા. ભારત ચીન વચ્ચેની સરહદ કયા નામે ઓળખાય છે? McMahon line. Bharat Pakistan વચ્ચેની સરહદ કયા નામે ઓળખાય છે? Radcliffe line. બ્રિટને ચીનને સોંપેલું જગતનું અગત્યનું બંદર હોંગકોંગ. હિથ્રો એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? લંડન. કામરાજ એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? ચેન્નઈ. નેતાજી સુભાષચંદ્ર એરપોર્ટ કયા શહેરમાં આવેલું છે? કોલકાતા. છત્રપતિ શિવાજી એરપોર્ટ કયું શહેર આવેલું છે? Mumbai. Indira Gandhi International Airport, Delhi. વિશ્વવિખ્યાત ફિલસૂફ ખલીલ જિબ્રાન કયા દેશના હતા? લેબેનોન. પોપશાહીના જુલમી પંજામાંથી ઇટાલીને મુક્ત કરાવનાર ઇટાલીના ભાગ્ય વિધાતા ગેરીબાલ્ડી. વોટરગેટ કૌભાંડ માટે કયા અમેરિકાના રાષ્ટ્રપતિને રાજીનામું આપવું પડ્યું? Richard Nixon. દાગ હેમરશીલ્ડ કયા દેશના અગ્રણી અર્થશાસ્ત્રી ગણાય છે? સ્વીડન. 27 વર્ષ સુધી જેલમાં રહેલા દક્ષિણ આફ્રિકાના સ્વાતંત્ર્ય સેનાની નેલ્સન મંડેલા. ગ્રીસના મહાન એવા એરિસ્ટોટલના ગુરુ અને સોક્રેટિસના શિષ્ય પ્લેટો SPA. ફ્રાન્સની રાજ્યક્રાંતિના પ્રણેતા રૂસો. પ્રશ્ન 1591. સંસ્કૃતના ચાહક એવા મહાન લેખક અને ફિલસૂફ મેક્સ મુલર કયા દેશના હતા? જર્મની. તુર્કીના મુક્તિદાતા કમાલ પાશા. વિશ્વમાં સ્કાઉટ ગાઈડની પ્રવૃત્તિનો પાયો નાખનાર બેડન પોવેલ. અમેરિકાના કયા પ્રમુખે લીગ ઓફ નેશન્સની સ્થાપનામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો? Woodrow Wilson. Leonardo da Vinci અને માઇકલ એન્જેલો કયા દેશના પ્રખ્યાત શિલ્પીઓ, ચિત્રકારો અને કલાકારો હતા? ઇટાલી. પોતાની સિમ્ફની માટે જગપ્રસિદ્ધ લુડવિગ વાન બીથોવન કયા દેશનો મહાન સંગીતકાર હતો? ઓસ્ટ્રિયા. વિશ્વનું સૌથી મોટું કૃત્રિમ બંદર રોટરડેમ કયા દેશમાં આવેલું છે? નેધરલેન્ડ. વિશ્વનો સૌથી નાનો દેશ વેટિકન સિટી. 400 મીટરમાં ફેલાયેલો છે. ખાલી 400 મીટર, 0.44 કિલોમીટર, યાની કે 440 મીટર.
વિશ્વની સૌથી પ્રાચીન રાજધાની દમાસ્કસ, સિરિયા. અમેરિકાના 16મા પ્રમુખ કે જેને ગુલાબી પ્રથા નાબૂદ કરી, અબ્રાહમ લિંકન. ક્યારે થઈ ગયા હતા? 1861 અને 1863માં એમનું મૃત્યુ થયું હતું, તેમનું ખૂન થઈ ગયું હતું. તો મિત્રો, આ હતા જીકેના Most IMP 100 MCQ. આવા જ પ્રશ્ન આવશે. ભાગ 16મો છે. 15 ભાગ ન જોયા હોય તો આઈ બટનમાં જઈને જોઈ લેજો. PDF જોઈતી હોય તો કમેન્ટ કરજો. વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, ચેનલ Subscribe કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. આવતીકાલે આપણે બીજો પણ વિડીયો લઈને હાજર થઈશું. તો મિત્રો, બાય, ગુડ લક.